આ સંસારમાં ભગવાને આપણને જે કાંઈ આપ્યું છે ને, એ સંસારના લોકોને આપવા માટે કંઈક આપ્યું છે. એ સંસારના અનેક બીજા જે જરૂરિયાતમંદ લોકો છે એને આપવા માટે પ્રભુએ આપણને આપ્યું છે, આપણી તેજુરીમાં ભરી રાખવા માટે નહીં. ભાવેણાની ધરતીના મહારાજ ભાવસી મહારાજે દશેરાનો તહેવાર હતો. એકવાર બરાબર આમ એમની સવારી નીકળે છે અને એ સવારીમાં ભાવસી મહારાજને હાથમાં કોઈ પથ્થરો વાગ્યો, લોહી નીકળે છે, પથ્થરનો ઘા આવ્યો, લોહી નીકળે છે, એની સારવાર થઈ. અને હવે મહારાજને વાગે એટલે આખો સૈનિકનો સ્ટાફ ગોઠવાઈ ગયો ચારે બાજુ, અને કોણે માર્યો એની સંશોધન કરવા લાગ્યા. જ્યારે એ સંશોધન કરતા ખબર પડી કે એક માણસે એને પથ્થર માર્યો છે, પથ્થર મારનારા માણસ પકડાઈ જાય છે. સૈનિકો એને મારવા માટે તૈયારી કરે, મહારાજની પાસે હાજર કરવામાં આવ્યો. મહારાજે કીધું, કેમ પથ્થર માર્યો તે મને? ત્યારે એ માણસે એમ કહ્યું કે મહારાજ, મેં તમને પથ્થર નથી માર્યો, મેં તો કેરીના ઝાડ, આંબાના ઝાડમાં એક પથ્થર માર્યો. હું 2 દિવસથી ભૂખ્યો હતો ને મને આ આંબાના ડાળ ઉપર એક કેરી દેખાણી એટલે મને કેરી ખાવાની ઈચ્છા થઈ, મારા પેટ ભરવા માટે થઈને મેં પથ્થર માર્યો, પણ પથ્થર મારવાથી એ ઘા ચુકાઈ ગયો અને કેરીને ન વાગ્યો ને તમારા હાથમાં વાગ્યો. મહારાજ, મેં તમને નથી માર્યો. જો મારો પથ્થર જો આંબાની એ ડાળને લાગી જાત તો મને કેરી મળી જાત, પણ આજે મારું ભાગ્ય હતું કે હવે એ પથ્થર આંબાની ડાળ સાથે ન અથડાયો અને તમારા હાથમાં વાગ્યો. ત્યારે ભાવેણાના ધણી એમ કહ્યું હતું કે સૈનિકો, આ માણસને ભાવનગરની કોઈ પણ જગ્યાને મકાન આપો, રહેવા માટેનું મકાન, જમવા માટેની વ્યવસ્થા કરાવો. સૈનિકોએ કહ્યું, મહારાજ, તમને પથ્થર મારે એને આપો છો આ બધું, તમારી કંઈક ભૂલ થાય છે. અને ત્યારે મહારાજ બોલ્યા હતા કે જો એક પથ્થર એક વૃક્ષને મારે અને વૃક્ષ જો ફળ આપતું હોય તો આપણે માણસ છીએ, આપણે કેમ કાંઈ ના આપી શકીએ? આ જીવન ધન્ય ત્યારે બને જ્યારે તમે કોઈક બીજા માટે જીવો, તમે બીજાને કશું આપી દો ત્યારે તમારું જીવન ધન્ય બને છે. પણ આપણે તો બીજાનું લઈ લેવામાં મજા આવે, બીજાનું લઈ એમાં સુખ મળે આપણને. કોઈનું લઈ લેવામાં સુખ ન પામશો વાલા ભક્તો. રામે દીધો છે રૂડો રોટલો, ખવડાવીને ખાજો. તમે બીજાને ખવડાવીને પછી ખાજો, એનો આનંદ છે.
પણ આપણે તો પાપ થાય તો ભલે થાય, જે થવું હોય તે થાય, પરંતુ ધન તો ભેગું કરવું જ પડે. તો પુનઃ એકવાર, બીજા માટે જીવે એનું જીવન ધન્ય થાય અને પોતાના માટે જીવે એનું મરણ ધન્ય થાય છે. અને પછી પાપ, જ્યારે પાપ કરીએ ને, આપણા હકનું ન હોય છતાં લઈ લઈએ, આપણે બીજાનું ખરાબ કરીએ, બીજાનું ખરાબ બોલવું, તમને ખબર છે બીજાનું ખરાબ બોલવા સમય પહેલા, બીજાનું ખરાબ બોલાય ને એની પહેલા તમારું મોઢું ખરાબ થાય છે, તમારી જીભ ખરાબ થાય છે. ક્યારેય ન બોલશો જિંદગીમાં. અને પાપ થયા પછી એક જ સાધન છે, પ્રાયશ્ચિત. પાપ થઈ ગયા હોય પણ ભગવાનની પાસે પ્રાયશ્ચિત થઈ જાય તો તમે છૂટી જાઓ છો.